પોલીસે પણ વૃદ્ધોના અને દિવ્યાંગ પરિવારોના આંસુ લૂછ્યા. પોલીસ પ્રજાનો પરમ મિત્ર છે એ સૂત્રને સાર્થક કરતું નરા પોલીસ સ્ટેશનના સૌ કર્મચારીગણ આજ રોજ કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બોર્ડર વિસ્તારના છેવાડાના નરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri V D Gohil સાહેબ, એએસઆઈ શ્રી નરેન્દ્રસિંહ પરમાર, દશરથભાઈ ચાવડા, ચત્રસિંહ સોઢા, જીઆરડીના કર્મચારી રામજીભાઈ મહેશ્વરી ગઈકાલે ઉત્તરાયણના પર્વના સારા દિવસે નરા પોલીસ સ્ટેશન દ્વારા નરા ગામના વયોવૃદ્ધ તેમજ દિવ્યાંગ પરિવારજનોને રાશન કીટ આપીને માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તે વાતને સાચી ઠહેરાવી છે. આ સેવા કાર્યમાં ભુજની સંસ્થા શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી શ્રી હેમેન્દ્રભાઈ જણસારી દ્વારા સેવા યજ્ઞમાં થોડી આહુતિ પણ આપી હતી. આ પવિત્ર ઉત્તરાયણના પર્વ દરમિયાન સેવા કાર્ય કરી લોક ઉપયોગી કાર્ય પોલીસ મિત્રો દ્વારા કરાયું હતું, જે ખરેખર ઉત્તમ બાબત છે. અન્નદાન એ મહાદાન, ખરેખર ખૂબ જ ઉમદા સેવાનું કાર્ય નરા પોલીસ સ્ટેશનના સૌ કર્મચારી દ્વારા કરાયું છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ.